વયા ગયા ને હાલી નીકળ્યા તમે ખદડાવો. આવું આવું તમે શીખવાડશો એમ, આવું ભાઈ બગાડશો ભારતનું. હાલી નીકળ જંગલી રમી પે આવો ના મહારાજ, રાજા ગેમ રમો. આ યુટ્યુબર આ ભરત ને એસકે ને બધા શું છે, ગાંડી હેન્ડ ના છે ભાઈ, એની ઉપર કોઈ ભરોસો ન કરો. જય દ્વારકાધીશ ભાઈ. તો અત્યારે ઓનલાઈન ગેમના રવાડે બધા બહુ સીડા હતા. ભારત સરકારે અત્યારે બેન કરી નાખી છે એપને. ને આજકાલના યુટ્યુબરો આપણે જુગાર રમતા શીખવાડતા, તમે કે આમ કરો આમ રમશો ને એટલા પૈસા કમાવો. છેલ્લે એ ખબર ન હોય આમાં ભાઈ આપઘાત કરવો પડે. અત્યારે વિદેશ ક્યાં પહોંચ્યો ને આપણે તીન પતિ રમતા શીખવે. ભાઈ રાજાના રજવાડા આમાં વૈયા ગયા ને તમે આમ કરો છો ને મોટા મોટા સ્ટારને પ્રમોટ કરે. ભાઈ પ્રમોટ કરવાના ભાઈ એને પૈસા આપે, આપણે પૈસા કોઈ ન આપે ને છેલ્લે ભાઈ આપણી જિંદગી એમાં બરબાદ થઈ જાય. એટલે આવા ધંધે રહેવા દેજો, તમે રમતા એની રમતા હોય ને તો મૂકી દેજો ભાઈ. અમે કે આવડો રમો આવડો રમો કે તમે એનાથી પૈસા એમ પૈસા વાળા થઈ જાય. ને વીસમાં બધા એમ કે ડ્રીમ ઇલેવનમાં તમે કે ઓગણપચાસ રૂપિયા નાખો તમે કરોડપતિ થઈ જાય. ભાઈ જો એમ કરોડપતિ થવાતું હોય તો મુકેશ અંબાણી નો નાખી દે એમાં ભાઈ, એને ભાઈ કેટલો પૈસો છે. હાલી નીકળ્યા હતા મારા બેટા. હવે તમે ખાલી હિસાબ મારો, ભારતની સંખ્યા એકસો ત્રીસ કરોડ ઉપર છે. એક એક જણો ખાલી ઓગણપચાસ રૂપિયા નાખે કેટલો પૈસો થાય એમ. આ બધા ભાઈ ધૂતવાના ધંધા છે, આમાં બહુ પડાય નહીં. ને સારું છો સરકાર છે ને આ બેન કરી નાખ્યું ને એ તો હું કહું ચોખ્ખા ફૂલનું આને સપોર્ટ કરું છું એમ. વિશ્વ અત્યારે ક્યાં પહોંચ્યું ને આપણે તીન પતિ રમતા શીખવાડ એ કે શું છે જંગલી રમી પે આવો ના મહારાજ, તીન પતિ ખેલવાના મહારાજ, તારી માસીને ટકો મારે બેટા આપણે જુગાર રમતા શીખવે. આ જો ભારત આમ જ આગળ ન આવતો, આપણા રાજા રજવાડા જો આમ જ જોઈ ગયા, જુગાર રમવામાં જ રાજા રજવાડા વૈયા ગયા ને આપણને પાછા જુગાર રમતા શીખવે. આમ કઈ ભારત દેશ આગળ વધવાનો મોટા હાલી નીકળ્યા તે મારા બેટા. એટલો પૈસો એ નાખે મોટા મોટા સ્ટારને એમાં એડવર્ટાઈઝ કરાવીને ને આપણને આપણે તો બેરોજગાર છીએ, આપણને આપણને તો એમ જ હોય દસ હજાર નું હોય તો કઈ વાંધો ને હજાર રૂપિયા તો આવશે ને, આપણે પાસે લત લાગી જાય તો એની મને તો બાવાના બે બગડે ને છેલ્લે પછી આપઘાત કરવો પડે. આ ગેમના ગેમના રવાડે ન ચડાય ભાઈ. એ હારું સરકારે ઓનલાઈન ગેમના મમરા ભરી દીધા, એ હારું છું મમરા ભરી દીધા ને મોરે મોરો આપી દીધો, એ હારામાં હારું થયું. મારા બેટા આજકાલના યુટ્યુબરો આજકાલના યુટ્યુબરો મારા બેટા કેવા ધંધે લગાડે એમ બધાને કે તમે આવડી આ ગેમ રમો કે આમાં તમે કરોડપતિ થાઓ, તમે રાજા ગેમમાં કે તમે હું જો મેં જો એટલા પૈસા કાઢ્યા તમે કેટલા પૈસા કાઢશો. ભાઈ એને તો કંપની ભાઈ પ્રમોટ કરવાના પૈસા આપતી હોય, આપણને ધંધે લગાડવા માંગે આવડા આપણને સમજ્યા ને તમે તો. હવે યુટ્યુબરનો ભરોસો જરાય ન કરો, એ પૈસા આટું છે ને તમને રવાડે ચડાવી દે. એને તો શું હોય પ્રમોટ કરવાના પૈસા આવી જાય, એ કઈ રમતા ન હોય. આપણને કહે જો મેં એટલા જીતા, એ કઈ જીતતા હોય એમાંથી તો તમે હારા હારા એમાં પૈસા ન નાખે. જંગલી રમી પે આવો ના મહારાજ, રાજા ગેમ રમો. આ યુટ્યુબર આ ભરત ને એસકે ને બધા શું છે, ગાંડી હેન્ડ ના છે ભાઈ, એની ઉપર કોઈ ભરોસો ન કરવો. છેલ્લે તમે ડ્રીમ ઇલેવનમાં ઓગણપચાસ રૂપિયા નાખ્યા હોય તો છેલ્લે ઈ ન આવતા હોય તો તમારે એમાં કેમ કરોડપતિ તમને બનાવી દે બોલો? એ ગાંડી ના હશે કઈ કે તમને ઓગણપચાસ રૂપિયા કરોડપતિ બનાવી દે? ગાંડી ના હશે એમ. એટલું તો તમે સમજો કે નહીં, ગાંડી ના હશે એમ. એટલે તમને એ છે ને ઊંધા રવાડા ચડાવવા માંગે છે. આપણે ખાલી એક એક જણો ખાલી ઓગણ એક ઓગણ ઓગણપચાસ રૂપિયા નાખીને એટલે કેવો પૈસો થાય ને આપણા પૈસા જોઈ લીલા લહેર કરે અત્યારે.
ભાઈ, સૌ પ્રથમ ઓનલાઈન ગેમનો વિરોધ કરવા માટે દ્વારકા જિલ્લો આવ્યો હતો. એમાં તે નેવીનો ઓફિસર શેતમ માંડમ કરીને છે, એ ભાઈ બહુ આવેદન આપ્યા. છેલ્લે છેલ્લે બધા જિલ્લા એની હારે જોડાતા ગયા વિરોધ માટે ને છેલ્લે એની માટે આ બિલે પસાર થઈ ગયું છે. અત્યારે ઓનલાઈન ગેમ જે રમશે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લે બાકી એમાં સજાય થાય એવા બધું લખેલું છે અને બિલે પસાર થઈ ગયું છે, એટલે કાંઈ.